બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. મધ્યપ્રદેશથી ગુજરાતમાં તે હવે સ્થિર થઈ ગઈ છે. શિયર ઝોન બન્યું હતું, જેના કારણે અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો હતો, પરંતુ હવે રાજસ્થાન આસપાસ પણ શિયર ઝોન બની રહ્યું છે, જેના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. વિંડીના માધ્યમથી સમજીએ ક્યાં કેટલો વરસાદ પડશે, શું વરસાદી માહોલ છે. તો આપ જોઈ રહ્યા છો, પહેલા તો અહીંયા જે સિસ્ટમ સક્રિય થઈ છે રાજસ્થાન પાસે, કે જેના કારણે બાંસવાડા આસપાસ આ સિસ્ટમ સક્રિય થઈ, જેના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. એટલે કે અમદાવાદ, મહેસાણા, અહેમદનગર આસપાસ વરસાદ વરસી શકે છે. ત્યારબાદ આ સાઈડ સૌરાષ્ટ્રની સ્થિતિ જોઈએ તો જે દરિયાકાંઠાનો આખો આ બેલ્ટ છે ત્યાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. જે આખો બ્લુ ઝોન જે દેખાઈ રહ્યો છે, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાણવડ, જામનગર, રાજકોટ, ગોંડલ, અમરેલી, ભાવનગર, અહીંયા વરસાદી માહોલ છવાયેલો છે. ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, તે આગાહી હવામાન વિભાગની પણ છે. આગળ જોઈએ તો અહીંયા એક સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે કે દક્ષિણ ગુજરાત પાસે પણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ત્યાં પણ સુરત, વલસાડ, વ્યારાની આસપાસ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. રાજપીપળા પાસે એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે વડોદરાની આસપાસ, એટલે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ આગામી દિવસોમાં છવાયેલો રહેશે. હવે આગળ આજની તારીખનું છે, આગળનું જોઈએ તો જેમ જેમ સ્થિતિ બદલાઈ રહી છે, શિયર ઝોન બની રહ્યું છે, અહીંયા આખી આ સિસ્ટમ સક્રિય થશે. આવતીકાલનો દિવસ જોઈએ તો છવ્વીસ તારીખે ઓવરઓલ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. કોઈ ખાસ સિસ્ટમ અહીં સક્રિય જણાતી નથી દેખાતી, પરંતુ સત્યાવીસ તારીખનું જોઈએ તો ફરી એકવાર એક સિસ્ટમ અહીં સક્રિય થઈ રહી છે, જેના કારણે અહીંયા સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદી માહોલ ફરીથી છવાશે. અમદાવાદ આસપાસ શિયર ઝોન બન્યું છે. શિયર ઝોન એટલે કે પહેલા હવાનું દબાણ અહીં થાય છે, વાદળો રચાય છે, વરસાદની પેટર્ન થાય છે અને વરસાદી માહોલ યથાવત રહેશે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પણ એ જવાબદાર છે વરસાદનું. હવે આગળ જોઈએ ડિસ્ટ્રિક્ટ વાઇઝ ક્યાં કેટલી વરસાદની આગાહી આઈએમડી અહેમદાબાદ ફોરકાસ્ટ પ્રમાણે છે. બનાસકાંઠા કે જ્યાં આજે પચીસ તારીખે લાઇટ ટુ મોડરેટ રેન, ત્યારબાદ આગળના ચાર દિવસ પણ લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી છે. એ જ રીતે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગરમાં લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી હવામાન વિભાગે કરી છે. આગળ જોઈએ અરવલ્લીથી તો અરવલ્લીમાં હેવી રેનની આગાહી હવામાન વિભાગે કરી છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અલગ અલગ જગ્યાએ યલો અને રેડ એલર્ટ ઇસ્યુ કરાયું છે. ખેડામાં, અમદાવાદમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગળ જોઈએ આણંદ કે જ્યાં આજે રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે heavy to very heavy rain, ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આજની આગાહી છે. આવતીકાલથી લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. બરોડા, પંચમહાલ, દાહોદમાં હેવી ટુ વેરી હેવી રેનની આગાહી છે. આગામી દિવસોમાં જોઈએ ત્રણ દિવસ તો યલો એલર્ટ ઇસ્યુ કરાયું છે, એટલે આગામી દિવસોમાં વરસાદ ધીમી ધારે રહેશે, પરંતુ આજે ભારે વરસાદી માહોલ છવાયેલો રહેશે. પંચમહાલ, દાહોદમાં એ જ સ્થિતિ છે, એટલે કે મધ્ય ગુજરાતમાં.
ત્યારબાદ મહીસાગરમાં જોઈએ તો હેવી રેનની આગાહી છે. છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં હેવી ટુ વેરી હેવી રેનની આગાહી છે. ભારેથી અતિ ભારે વરસાદ ત્યાં પણ પડી શકે છે. સુરત કે જ્યાં પણ વરસાદી માહોલ છવાયેલો છે, છેલ્લા ઘણા દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ડાંગ, નવસારી અને વલસાડમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આગામી દિવસોમાં પણ એ જ સ્થિતિ, વલસાડમાં પણ એવું જ છે. તાપીની વાત કરીએ, તાપી, દાદરાનગર હવેલી, દમણ કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. સુરેન્દ્રનગરમાં હેવી રેનની આગાહી છે, જ્યારે રાજકોટમાં પણ એ જ સ્થિતિ છે. જામનગર, પોરબંદર અને જુનાગઢ કે જ્યાં પણ હેવી રેનની આગાહી છે. એવી જ રીતે અમરેલીમાં જોઈએ તો heavy to very heavy rain, એટલે કે ભારેથી અતિ ભારે, અને ભાવનગરમાં એક્સ્ટ્રીમલી હેવી રેનની આગાહી છે. એટલે કે અહીં વરસાદી સિસ્ટમ પણ સક્રિય થઈ છે, રેડ એલર્ટ ઇસ્યુ કરાયું છે. મોરબીમાં ભારેથી અતિ ભારે, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. કચ્છ, દીવમાં પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે અને તમે આ મેપ જોશો તો પણ આઈડિયા આવી જશે કે ક્યાં ક્યાં orange alert, yellow alert issue કરાયું છે. એટલે ઓવરઓલ વરસાદી સિસ્ટમ અહીં સક્રિય થઈ છે, શિયર ઝોન રચાયું છે. ચારથી પાંચ જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આગામી ચારથી પાંચ દિવસ આવો જ માહોલ રહેશે. મેઘ કહેર સાથે મેઘ મહેરના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે.